ને આજ છે ને મારા પિયરની આખા દિવસની દિનચર્યા હું બતાવી, તો બન્યા રહેજો વિડીયોમાં.
ને રોટલી પડી.
રોટલી પડી ને આગળ સેવ નાખીને સેવ ટમેટાનું શાક ને રોટલા ને જમાવટ.
એ જોયું, એ જોયું.
હા હા હા, જોયું જોયું હો, જોયું. હા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. વાગી ગયા 8 ને હું આવી ગાયને રોટલી દેવા. ગરમા ગરમ રોટલી મમ્મી બનાવે છે, તો હું કહું પેલા ગાયને દઈ આવીએ. હાલે ગરમા ગરમ ટાઈટ ઉડી જાય. હા, તો ગરમા ગરમ રોટલી ગાયે ખાઈ લીધી ને હવે આપણે છે ને શિરામણ કરી લઈએ. શિરામણ કરી ને પછી આનું વાહિંદુ કરીએ ને વાહિંદુ કરી ને પછી એને નિરણ કરીએ. ને અમારે જો મામા દીકરી દૂધ લઈને આવી ગયા, આપણે ડેલો ખોલીએ. Hello hello <laughs> hello hello. તો મામા દીકરી દૂધ લઈને આવી ગયા ને ફટાફટ જોરદાર ચા બનાવી નાખીએ ને પછી છે ને બધા શિરામણ કરી લઈએ. ને આજ છે ને મારા પિયરની આખા દિવસની દિનચર્યા હું બતાવી, તો બન્યા રહેજો વિડીયોમાં. ને મમ્મી બનાવે છે ગરમા ગરમ રોટલી. શિવાની બસ લ્યો હાલો. આ શિવાની વિડીયો ઉતારીએ ને તો અહીંયા હરખી ના બોલે, નકર બોલે. હાલો હવે આપણે ખાઈ લઈએ ને. ચા ને રોટલી ને ખાશે ને શિવાની? તો હું ખાશે? ગોળ ઘી રોટલી? તો દૂધ લેવા ગઈ હતી મામા ભેગી? હે.
કોઈ હોય તો પગલું ઉપાડી જાય તો આમ ચાન્સમાં લઈને આમ ઊંચું વયું જાય તો.
હાલે ઘુઘલાલ, હાલ હાલ હાલ. હા, અમારે જો પેલાના એવા છે, હજી ભૂલતા નથી કા હાથમાં આવવાનું. શિવાની તારે લેવું છે? લેવું છે? હાલ તો અહીંયા આવતી રે, ખા માંડ રોટલો ને રોટલી. જો હમણાં આવશે, જો અહીંયા આવતી રે, મારી પાસે ઊભી જા. હા, મારી પાસે ઊભી જા. હા, હમણાં આવશે, જો જો. હાલ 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 હાલ. શિવાની બી જઈશ કા? શિવાની બી જાય. તું હાથ હલાવમાં તો જ આવે. જો તો બી જાય તો. હાલ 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 હાલ.
હાલ તારે લેવું. બસ આમ નામ રાખશે, આમ નામ રાખ. હા, એમને એમ રાખશે. એ આવ્યું આવ્યું. શિવાની હલે ને એટલે બેહી જાય.
પછી તો ઝાડવામાં વહી જાય. હા, લાય લાય, અહીં આવતી લાય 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 લાય.
અરે અરે, પણ તને એવી બધી ગમે પતંગ ઉડાડવી?
એ ઓહો ઓહો, શિવ એ ઊંચી કરી હો.
ક્યાં તાર પતંગ? એ
એ હેઠી જામાં કે હેઠી જામાં, હેઠી જામાં, હેઠી જામાં.
વાહ રે વાહ. તો 11:30 વાગી ગયા ને હવે આપણે છે ને જઈએ ખેતરમાંથી ટમેટા લઈ આવીએ. મમ્મી કે આજે છે ને ટમેટાનું શાક બનાવવું ને મમ્મી ગયા નાવા. એ કે હવે છે ને હું નાઈ લઉં પછી બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ એ કે કરું. મેં કીધું ટમેટા લેતી આવું, ધાણા લેતી આવું. ને આ મામો દીકરી ઉડાડે પતંગ. મારું જો ગરમ પાણી મૂકી દીધું મમ્મીએ ચૂલે, એનું થઈ ગયું. બે ટોપિયા મમ્મીને જોઈએ તો એ કે મારું થઈ ગયું. હવે એને કાંઈ મમ્મીને ન નાવું હોય, 3 દી એને નાય એટલે પછી વધારે ગરમ પાણી જોઈએ, એટલે એનું પાણી થઈ ગયું. તે હવે મને કે તારું પાણી મૂકી દઉં. મેં કીધું હા. તે આપણે હવે ટમેટાના ધાણા અહીંથી લઈ લઈએ. ઘરના ટમેટાનું આ છે ને રૂપારા જરિયા ઘરના ટમેટા, એનું શાક બનાવવાનું છે. તમારે ખાવું હોય તો હાલો. બાકી ટમેટી છે ને ભીની છે ને એટલે આપણે પારીએ પારીએથી અંબાઈ એવા તોડી લઈએ. અંદર અસલના રૂપારા લાલ લાલ છે ટમેટા. મોરલા બહુ જ ના લાગે. મોરલાને અમારે આવે ને ઢેલું તે સાસુ મારી જાય, બગાડી નાખે. અંદર જવાય એમ જ નથી. કાલ રોંઢે જ પીવરાવી એટલે હું બાર બારથી છે ને તોડી લઉં ટમેટા. જો આ મોરલા બગાડી જાય જરિયા, ચાચું મારી જાય. બસ રેવા દઈએ એમાં ને એમાં, એટલે એને ખાવા થાય પાછા.
ઊંચી ઊંચી જતી ઉડાડવાની મજા આવે.
બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ફેમિલીને બધાયને. અટાણે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, બપોર થઈ ગયા છે, તો બપોરે સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બીજું હા
આજ મોડું થઈ ગયું. મમ્મી કે મારે નાઈ ને સીતારામ જય શ્રી કૃષ્ણ, નાવાનું ધોવાનું હાલતું હતું, પછી મોડું થઈ ગયું.
હા
હવે બેહું ખાવા.
હા
તો મસ્ત બાજરાના રોટલા બને છે ને ઘરના ટમેટાનું શાક બનાવ્યું છે.
હા હા. ને રોટલી પડી,
રોટલી પડી ને આગળ સેવ નાખીને સેવ ટમેટાનું શાક ને રોટલા ને જમાવટ.
હા, સવારના રોટલી કરી હતી તો રોટલી તો આ પડી છે આમાં, પણ હવે મેં કીધું કે બે ત્રણ રોટલા ઘડ નાખું ને સૌ તમે હા જેને જે ખાવું હોય એ સાય કરી લીધી.
રોટલી ખાઈ રોટલા ને રોટલા ખવાય રોટલી. શાક કરી લીધી તો હવે ખાઈ લઈએ.
હા, હવે બધા બપોરા કરવાના, બધાને બોલાવી લઈએ કે હાલો બધા બપોરા કરવા.
હા, હાલો બધા બપોરા કરવા. તો જો અમારે ખાવા બેહવું ને આજ તો ગરમી એવી ઉપડી કા
હા, ગરમી ને તડકો છે હવે તો.
બે દી થયા ને તો એમ થાય કે શિયાળો ગયો કે કામ એવું લાગે.
હા હા, ઉનાળા જેવો તડકો આવી ગયો.
અને આમાં આપણે ઘણી કોમેન્ટ આવે, મમ્મીને ઘરે વિડીયો ઉતારતી હોય હતી કે મમ્મીને કયો કે આમ કા ઊભું રસોડું બનાવે ને કા તો પ્લેટફોર્મ આમ નખવી લઈએ, એટલે પાઇટ નખવી લઈને તો મમ્મીને ઊભા ઊભા રાંધવામાં હેલું પડે. ખુરચી માથે બેહીને મમ્મીને કમરનો દુખાવો વધી જાય, એક તો પગું દુખે છે, તો એ કે પાઇટ નખવી લ્યો એમ ટૂંકમાં કહેવાનું. મેં તો કીધું મમ્મીને, હવે તો શેઠ દક્ષા ભાભીને તેડી ગયા ને અહીંથી તે દીનું કીધેલું છે, મમ્મી પછી પછી કર્યા રાખે, તમારે શું પાઇટ નખવાનું કરવાનું છે?
હા બસ જો આ હવે થોડા દિવસમાં નખાવવું છે, આ મહિનો દી નીકળી જાય ને હજી તો વેકેશન પડે ને તો વિરમ કોકને કેવા જઈ હગે.
હા.
એ ભાઈને ફોન કર્યો હતો કડિયાને, જે જાણીતો છે ને આ મકાનનું કામ કરવા આવ્યો હતો ને એને, તો એને એમ કીધું કે હવે તમે થોડાક દી જાળવી જા, મારે કામ રાખ્યું એ પૂરું થઈ જાય તો પછી હવે કરાવીએ. એક પાઇપ જ ખાલી અહીં મૂકવાની છે આપણે.
તો ભાઈ હા, બાકી તો રેડી છે બધું. તો પાઇટ ન ખવી લ્યો ને તો તમારે એમ કે આમ રાંધવામાં ને
હા, રેડી જ છે બધું. હા, ઊભા બે ઊભા જાજી ઘડી તો ઊભી ન થકતી.
હા ઊભી નથી થતા.
અમે અડધી પોણી કલાક આપણે ઊભું હોય તો ઊભી હકીએ એવું ના, પણ 2-2.5 કલાક આપણે ઊભીને કાંઈ વધારે બનાવવાનું હોય ને તો પછી બેહવું તો પડે મારે જરાક ખુરશી.
બાકી પાસે ટેબલ રાખો તો જયારે ઘડીક ઊભો ને બેહો ને તો હાલે.
હા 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 હા, પાસે ખુરશી રાખો ને તો થોડીક વાર બેસીને થોડીક વાર ઊભી રહી. એ જ રીતના આપણે પાઇપ નખવી લેવું.
ઓલી બારીને ખૂણાવે લઈને આવી હતી નખવી લે એટલે હાલે.
હાલમાં પાઇપ તો નખાવવી જ પડશે.
તો આ બારી બાજુ છે ને ગેસ રહી જાહે ને આ બાજુ થોડી ઘણી મસાલા ના તેને પડ્યું રહી, તો વેલા મોડી નખવી લે હું કા.
હા, નખ હા હા હા, બસ નખવી લેવું. જો હમણાં વેકેશન પડે ને તે દી જ નખવી લેવી છે. તે આપણે કંઈક કડિયાને કેવા જઈ શકીએ, ફોન કરીએ ને તો એ કે હમણાં થોડુંક કામ છે કે હું ફ્રી થઈ જાઉં.
તો ફાઇનલી મમ્મીએ
તો આપણે કઈ વસ્તુ એને લેવા જવી હોય તો એ આપણે લઈ આવી તો દેવું પડે ને એને.
નક્કી કરી લીધું કે પાઇટ વેલા મોડી નખવી લે હું. હવે ઠંડુ થઈ ગયું ને અમારે જો અહીં ફરિયામાં છે ને ખાટલો નાખી ને આ મમ્મી દીકરી રમે. ઊંધી નાખી છે પ્રિયલ ને કા નાખી ને ઊંધી નાખી ને.
મમ્મી દીકરીએ તો આજે મેચિંગ મેચિંગ કરી લીધું હો.
હા, આજે મેચિંગ મેચિંગ થઈ ગયું અચાનક.
આને પ્રિયલ ને કયું નો હું ફોન લઈને ઊભી ને તે વિડીયો ઉતારવો ને તે રાડું નાખે છે કે ફૂઈ માર વિડીયો ઉતાર ઝડપથી કા. હા, આમ જોતા હમણાં ડોકી નાખી જાહે હેઠી.
એ જોયું, એ જોયું, આમ ઊંચું જોવાય, ઊંચું જોવાય દીકુ, એ આમ ઊંચું જો. એ જોયું, એ જોયું.
હા, જોયું જોયું હો, જોયું. હા, એમ તો કઠોળી છે, કઠોળી. આ મમ્મી દીકરી અહીં ખાટલે છે, શિવું એના મામા પાસે રમે. જો આજ બપોરે હુતી નથી, એના મામા પાસે રમે છે. વા ક્યાં ગઈ શિવું? ક્યાં ગઈ શિવું? એ રોય છે ને મામા પાસે રમે રમે ને. હે હા, ત્યાંથી ધીરેકથી કઈ. હા, મમ્મી નાખતા હતા તેલ માથામાં, તેલ નાખીને આ સવારે ધોયું તું માથું, નાયું તું ને કે તેલ નાખી લઈએ કા.
હા, તેલ નાખી લઈએ, નકર માથું દુખે પછી.
માથું દુખે પછી.
એક તો શરદી છે ને એમાંય વળી માથું સડે તો એ હાવ બેસી જાઉં તા.
બૈદી હાટું જવાર વાટવાની છે, ગદબ તો ગઈકાલે પાઈ એટલે જવાર વાટવાની છે, તે ઘડીક રહીને જવાર વાટશું, બાકી કઈ ઉતાવળ છે નહીં. તો અહીં ફરી આમ મજાના બેઠા ને વાતું કરીએ.
હા, પવન ખાઈએ અટાણે.
પવન ખાઈએ હમણાં ગરમી
બપોરે તો તડકો હોય ફૂલ, બાયણે નીકળવાનું મન ન થાય.
એટલે અટાણે અહીં ટાઢી કડીને મજા આવે. અટાણે બહુ કઈ કામ ન હોય, સવારે હોય કામ કાઢી નાખ્યું હોય.
કામ સવારે જ નીકળે, અટાણે ન હોય.
અટાણે બહુ ન હોય. ખેતરમાં આવી ગયું અમે મા દીકરી. વરી મમ્મી કહે કે હાલ ને ખેતરમાં એક ઘૂમરો મારીએ, કામ બેઠા બેઠા જ. જો અમે ખેતરમાં આવી ગયા, મમ્મી નહીં અહીં મજા આવે ખેતરમાં નહીં.
મને એમ થાય કે આ જવારના છોડવા એકલા એકલા ઉઈ ગયા છે, આમાં આપણે ખાતર સાણનો રેડ પાઈએ ને એવા બધી ખાતી હોય જવારથી, જો આવડી એવડી થઈ ગઈ.
હા, કોક કોક છોડવા છે. બાકી આ રીંગણી દેખાય કાઢવાની છે ને હવે.
હા, એને કાઢી નાખી, બગડી ગઈ.
બગડી ગઈ રીંગણી. હવે રીંગણી તો કોઈને હારી નથી થઈ કા તે હવે
ખડ ને કૂવો એવું છે. તે વાઢી લઈએ ને લઈ લઈએ તો ખાઈ જાય.
ખાઈ જાહે તો. તે મમ્મી કહે કે
પાછું આજ જવારમાં પાણી વારેલ છે, ગદબમાં પાણી વારેલ છે. તો હવે આજ વઢાહે નહીં.
તો મમ્મી અહીંથી થોડુંક રીંગણીને કમરા વાટી લઈને આ જવારના છોડવાને એમાં ઉગેલા છે એ વાટલી બધી હાટું ને હું હવે આ કોદારી જોઈ લઈને આવી ગઈ છું. એટલે આપણાથી જેટલી રીંગણી નીકળે એટલી કાઢીએ. હવે શિવાની એના મામા પાસે રમે, મેં કીધું મારી પાસે રમ તો કે ના, તો વિરમભાઈને કહું તમે રમાડો ને હું જાઉં મમ્મી પાસે. તે આપણે હવે જેટલા છોડવા ઓછા થાય એટલા, જેટલું ચોખ્ખું થયું એટલું કા.
હા,
તો રીંગણી કાઢવા માંડીએ આપણે.
આથમી ગયો ને અમે ઘેર આવતા રહ્યા પાછા
હા
કામ કરીને. એકાદો ક્યારો રીંગણીનો કાઢી નાખ્યો. મમ્મીએ ગાય હાટું નિરણ લીધી ને નિરણ કરી દીધી, એટલે ખડ ને જવાર છોડવાના હતા એ લઈ લીધા. અને વચ્ચે આવી ગયા હતા થોડીક વાર પાડોશી બેહવા, કેમ કે હવે ઢીંગલું છે તો ઢીંગલાને રમાડવા તો આવવાના જ હોય. તો પછી ઘડીક વાર પાડોશી આવી ગયા હતા, તે બેઠા ચા પાણી પીતા, પછી મમ્મી દીકરી પાછી વયો ગયો, તે થોડુંક કામ કરી આવ્યું.
હા,
ને હવે મમ્મી કે અટાણે બનાવવા છે દાળ ભાત બન.
દાળ ભાત. તો ધાણા ભાજી ને લીમડો ને તોડી લીધા.
આપણે લીમડો, ધાણા ભાજી, ટમેટા એ તો ઘરનું જ હોય,
હા, ત્રણેય વસ્તુ ઘરની છે.
મરચાં હતા ઘરમાં પડ્યા હતા. ને હવે એક આદુનો કટકો ઘટતો હતો, તે પછી વિરમભાઈને મોકલા કે આદુનો કટકો લઈ આવો, તો પછી અટાણ દાળ ભાત બનાવી નાખીએ આખડી.
લયા. હા, હું વધારે તો સવારે બનાવું, પણ આજ એમ થયું કે અત્યારે બનાવી નાખીએ હતી. અટાણે થઈ રહ્યા ને શાક ને પડ્યું છે બપોરનું ટમેટાનું.
બાકી જો અટાણ પંખીડા જાય છે એને ઘેરે, આમ સવારે આમ જાતા હોય, અટાણે આમ જાતા હોય. આમ મોટા મોટા બગીચા હોય એમાં બેસી જાય,
હા, એમાં બાજુમાં બે બગીચા છે, એમાં બેસી જાય અટાણે બધા.
મોટા મોટા બગીચા હોય એટલે એમાં બેસી જાય બધા. ને મોર ને ઠેલ ને ઈ આમ પછવાડો ઓલો ફૂલવાળાના બગીચા છે, એમાં નારિયેળી ઉપર તાલામાં બેસી જાય, તાલામાં બેસી જાય.
હા, એમાં બેસી જાય. હા, બેઠા હોય
તાલિયા હોય ને નારિયેળીના, એને ઊંચી ઊંચી નારિયેળી છે. અમારી બાજુમાં ફૂલવાળાનો બગીચો છે ને, એને નારિયેળીના તાલા હોય ને અહીંયા થડમાં છે બેહે, એટલે એને ખબર હોય કે આમણું ન બેહાય, નકર તાલું હેઠું નમે. એમાં તો મોરલામાં ને ઢેલમાં તો વજન હોય, એટલે ઈ સેટ થડમાં બેહે.
વજન હોય. હા,
પછી સવારે પાછા બધા ઉતરે.
ઉતરે.